નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ ગિરનારની તળેટીમાં અને ત્યાંથી આપણે ગિરનાર પરિક્રમાની શરૂઆત કરીશું. તો મિત્રો, ચાલો સાથે મળીને અતિ પાવનકારી અને કલ્યાણકારી એવી ગિરનાર પરિક્રમામાં આપણે સામેલ થઈએ. પરિક્રમાની શરૂઆત આપણે ભગવાન ભોળાનાથ એવા ભવનાથ મહાદેવના દર્શન કરીને, મૃગીકુંડની અંદર દર્શન કરીને આ પરિક્રમાની શુભ શરૂઆત થાય છે. તો મિત્રો, આપણે પણ ભગવાન ભોળિયાનાથ એવા ભવનાથ મહાદેવના દર્શન કરીને પાવન થઈએ. પરિક્રમાની અંદર પ્લાસ્ટિક એલાઉડ ન હોવાથી અહીંયા સેવાભાવી સંસ્થાઓ દ્વારા સુંદર મજાની કપડાની બેગ આપવામાં આવી રહી છે અને એ બેગની અંદર સૂકો નાસ્તો અને મીઠો મધુરો એવો લાડુની પ્રસાદી તરીકે આપવામાં આવી રહી છે. તો મિત્રો, આપ પણ અહીંયાથી આ સેવાનો લાભ ચોક્કસથી. પરિક્રમાની શરૂઆત રૂપાયતન દરવાજાથી થાય છે અને આ દરવાજાના પહેલાં લાકડીઓની સરસ મજાનો એક સ્ટોલ આવેલો છે. ત્યાં ફક્ત ને માત્ર વીસ રૂપિયાની અંદર એક સરસ મજાની વાંસની લાકડી આપવામાં આવે છે અને એ લાકડી પૂરી પરિક્રમા દરમિયાન આપણી સાથે રહે છે. તો જે ઢાળ ઉતરવાનો હોય, ઢાળ ચડવાનો હોય, એની અંદર હર કદમે આપણે સાથ આપી રહી છે આ લાકડી. તો અહીંથી લોકો સરસ મજાની લાકડી ખરીદતા હોય છે. ભગવાન દત્ત ગિરનારીના પાવન સાનિધ્યની અંદર પરિક્રમાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને આ શુભ શરૂઆતની અંદર આપણે સૌ પ્રથમ પડાવમાં સરસ મજાનો ચા પાણીનો સેવા કેમ્પ આવી ગયો છે. આ અન્નક્ષેત્રની અંદર સવારના પહોરમાં ખૂબ સરસ મજાની ચા અને નાસ્તાની સગવડ આપવામાં આવે છે. તો મિત્રો, અહીંથી લોકો ચા અને સરસ મજાનું નાસ્તો તથા સવારનો પહોર હોવાથી નાસ્તાની સેવા પણ ખૂબ સરસ આપવામાં આવી રહી છે. તો મિત્રો, અહીંથી પણ લોકો ચા પાણી, નાસ્તો અને સરસ મજાનું અલ્પાહાર કરીને લોકો પવિત્ર પરિક્રમાની અંદર આગળ જતા હોય છે. જય ગિરનારીના નાદ સાથે આ પરિક્રમાની અંદર લાખો ભાવિક ભક્તો પરિક્રમા કરતા હોય છે અને એમની માટે એક સેવાનું કાર્ય જે થતું હોય છે એને કહેવાય છે અન્નક્ષેત્ર, જ્યાં ઠેર ઠેર અન્નક્ષેત્રો યોજાય છે અને અહીંયા લાખો ભાવિક ભક્તો ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરતા હોય છે અને આ સેવાનો લાભ લેતા હોય છે. તો આપ પણ જોઈ શકો છો કે હજારો લાખો માણસો માટે મહારસોડા તૈયાર હોય છે અને મહારસોડાની અંદર લાખો ભાવિક ભક્તો ભોજન પ્રસાદીની સેવાનો લાભ લેતા હોય છે. તો મિત્રો, ભગવાન ગિરનારીની આ અપરંપાર શ્રદ્ધા એ.
અન્ન ક્ષેત્રના આયોજકો અને પવિત્ર યાત્રાધામમાં લાભ લેનાર લાખો ભાવિક ભક્તોને ભગવાન ગિરનારી એવા ભગવાન ભોળાનાથ એમની દરેક મનોકામના પૂર્ણ કરે. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા હોય એ જ આ ગિરનારની પરિક્રમાનો લાભ લઈ શકતા હોય છે. જો ગિરનાર બોલાવે તો જ માણસ અહીંયા ગિરનાર પરિક્રમા કરવા આવતા હોય છે.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત, જય ગિરનારી.
મિત્રો, આ ફોરેસ્ટની ચેકપોસ્ટ આવી ગયેલી છે અને આ ચેકપોસ્ટ ઉપર સરસ મજાની જે કાપડની થેલીઓ હોય છે તેનું ઇકો ફ્રેન્ડલી થેલીઓનું વિતરણ થતું હોય છે અને અહીંયા દરેક પરિક્રમાવાસીનું ચેકિંગ થતું હોય છે, જેની અંદરથી કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક આપણે એની અંદર લઈ જઈ શકીએ નહીં એટલા માટે. પવિત્ર પરિક્રમા દરમિયાન રસ્તાની અંદરનો સૌ પ્રથમ પડાવ એટલે ઈટવા ગોળી. ઈટવા ગોળી એટલે અહીંયા ઈટવા ગામ હતું અને એ ઈટવા ગામ પરથી અહીંયા ઈટવા ઘોડી તરીકે પ્રખ્યાત છે આ જગ્યા. આ જગ્યામાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા થોડાક આગળ દૂર સુધી સરસ મજાનો સિમેન્ટનો રોડ બનાવવામાં આવેલો છે અને ત્યાંથી કાચા રસ્તે આપણે જવું પડે છે. આ ઈટવા ગોળી એનો ઢાળ માપનો અને મધ્યમ છે અને તેની શરૂઆત પણ આપ જોઈ શકો છો કે મિત્રો, કેટલા લોકો તાકાતથી અહીંયા ચડી રહેલા છે અને તેનો ઢાળ ઉતરવાનો બહુ અઘરો છે.
અલખ
જય ગિરનારી,
અલખ નિરંજન,
જય ગિરનારી.
જય ગિરનારી.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અહીંયા ઠેર ઠેર કચરા પેટીનું પણ રાખવામાં આવેલી છે. ત્યાં કોઈ પણ પ્રકારનો કચરો હોય તો આગળ લઈ જઈને કચરા પેટીની અંદર નાખવો એવા સ્લોગન પણ લગાવવામાં આવેલા છે. ઠેર ઠેર લીંબુ પાણીના સરસ મજાના સ્ટોલ આવેલા છે. લોકો થાકે, થાક ખાય, પોરો ખાય અને પોરો ખાધા પછી લીંબુ પાણીથી ફ્રેશ થઈને પછી આગળ વધતા હોય છે. મિત્રો, આ પવિત્ર પરિક્રમાની અંદર સાધુ સંતોનો મેળાવડો પણ જામી ગયેલો છે. તો આપ જોઈ શકો છો કે કેટલાય પવિત્ર યાત્રાધામની અંદર સાધુ સંતો આવી ગયા છે. શરીર માટે આ યાત્રા બહુ કઠિન છે, પણ આત્માને અદ્ભુત શાંતિનો અનુભવ કરાવે છે. આ પવિત્ર યાત્રા એના રોમ રોમની અંદર પ્રભુ ભક્તિનો ભાવ ઉદ્ભવે એવી ઉર્જાનો અનુભવ કરાવે છે. જય ગિરનારના નાદ સાથે આ પવિત્ર યાત્રા જીણાબાવાની મઢી તરફ આગળ વધી રહી છે. રસ્તાની અંદર સાધુ સંતોના દર્શન કરીને પવિત્ર યાત્રા ચાલુ છે.
આ પવિત્ર યાત્રામાં લાખો લોકો પાછલા ઘણા વર્ષોથી પરિક્રમા કરવા આવતા હોય છે. એમના અનુભવો આપણે પૂછીએ તો કોઈ કહે કે હું પાંચ વર્ષથી આવું છું, કોઈ કહે દસ વર્ષથી આવું છું. એમ અહીંયા હજારો ભાવિક ભક્તો દર વર્ષે આ યાત્રા કરવા માટે આવતા હોય છે. ઈટવા ઘોડીનો આ ઉતરતો ઢાળ બહુ જ તીવ્ર છે અને અહીંયા આપણે જે પેલી શરૂઆતમાં લાકડીની વાત કરી હતી તેની અહીંયા ખાસ જરૂર પડતી હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો કે જો કોઈ ભૂલથી પણ હાથ છૂટી જાય તો નીચે રગડતો રગડતો જાય. આપ આ જોઈ શકો છો વિડીયોની અંદર, બહુ રિસ્કી છે આ ઢાળ. ઢાળ ઉતરતા પોરો ખાવા માટે બેસે છે અને અહીંયા હજારો ભાવિક ભક્તો અહીંયા નારિયેળ પાણીનો પણ લાભ લેતા હોય છે. અહીંયા નારિયેળ પાણીના ખૂબ જ પ્રમાણમાં સ્ટોલ આવેલા છે. અહીંયા ખૂબ જ સસ્તા ભાવમાં નારિયેળ પાણી મળતું હોય છે અને અહીંયા નારિયેળ પાણી પીને થોડુંક વાર પોરો ખાઈને અહીંથી શુભ શરૂઆત કરતા હોય છે પાછી યાત્રાની. ઈટવા ઘોડી ઉતરતા બિલકુલ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે અને મહેરબાની કરીને કોઈ લોકો એક દિવસમાં યાત્રા પૂરી કરવાનું ખેવના રાખતા નહીં. બિલકુલ શાંતિથી યાત્રા પૂરી કરવી. એક દિવસની અંદર યાત્રા પૂરી કરવાની અંદર ખૂબ જ ઊંચા ચઢાણો નીચા ચઢા ઉતરવાના આવતા હોવાથી શ્વાસોશ્વાસની ક્રિયા બહુ જ ઝડપથી અને તીવ્ર થતી હોય છે અને કાર્ડિયક ફેલ્યોર જેવી ભયંકર સિચ્યુએશન આવતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને જો ઉંમરલાયક વ્યક્તિ હોય એમને તો ખાસ કરીને બિલકુલ શાંતિથી આ યાત્રાનો કાર્યક્રમ મિનિમમ બે દિવસનો તો રાખવો જ જરૂરી છે. રસ્તામાં મળતા નારિયેળ પાણી, લીંબુ પાણી, આ સતત કુદરતી પીણાનો ખાસ એવો ઉપયોગ કરવો જેથી શરીરની અંદર એનર્જી લેવલ જળવાઈ રહે. વનભોજન છે ને આજે આ કાર્યક્રમ, તો આજે મોડું થઈ ગયું ને જમવાનું?
એટલે ખાઈ લઈએ તો હલાય ને હમો.
હા, વાત સાચી. હવે આરામ અહીંયા નાઇટ અહીંયા જ કરવાનું છે,
આમ હાલવાનું થાય.
હાલવાનું જીણાબાવાની મઢી સુધી રાત્રે હોલ્ડ થશે. બરોબર બરોબર. ખરેખર આ બધું સાદું સીધું ઘરેથી જ લાયા, કાચું લાવ્યા. નસીબદાર નસીબદાર તમે વનભોજનના.
અમે વરાદાડે લાવી.
દર વર્ષે આવો? હા,
અમે દર વર્ષે આવી.
દર વર્ષે આવો છો એમ?